નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા ભારત પાકિસ્તાન કાશ્મીર બોર્ડર પર દિવાળીના તહેવારની ઉજવણી કરાશે. સ્વર્ણિમ ગુજરાત યુથ ફોર ફાઉન્ડેશન સુરતની ટીમના 12 સભ્યો આજરોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર ખાતે રવાના થયા હતા. રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરવા આજરોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર ખાતે રવાના થયા છે. આજે ફ્લેગ સેરેમની સરથાણા જકાતનાકા વિમાન પાસેથી શહેરના પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય તેમજ સામાજિક સંસ્થા દ્વારા ફ્લેગ ઓફ ઓનર અપાયો. આ બોર્ડર ટૂરની વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ ઘનશ્યામભાઈ બિરલાએ જણાવ્યું કે પરિવારને છોડીને પોતાના જાનના જોખમના દેશની સીમાડાની રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનોનો એક કુટુંબને હૂંફ મળે એવા શુભ આશયથી ત્યાંના જવાનો સાથે રોકાઈને 60 બટાલિયન હેડક્વાર્ટર, પંથા ચોક, શ્રીનગર ખાતે 1000 જવાનો માટે 1000 પેકેટ મીઠાઈ, 1000 સાડી, 1000 ગરમ ટિફિન આપી જવાનો સાથે દિવાળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષ ઉજવાય છે ત્યારે તેમની પ્રતિમાનું શ્રીનગર બીએસએફ કેમ્પસમાં અનાવરણ કરાશે. આજની ફ્લેગ સેરેમનીમાં સુરત સાંસદ મુકેશ દલાલ સહિત સામાજિક અગ્રણીઓ શ્રી કાળુભાઈ સિલડિયા, વાઘજીભાઈ સભાડિયા, મનુભાઈ પટેલ, કિશોરભાઈ સોજિત્રા, સામાજિક અગ્રણીઓએ સંસ્થાની બોર્ડરની ટૂર બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
જય હિન્દ. ઘનશ્યામ બિરલા, પ્રમુખ છે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજ રોજ અમારી ટીમના 12 સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરીશું. અમારા માટે એક ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરતમાં એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.